હું આવી તમે ઉભા રહીએ.
અમે લેતા કલાકાર તો કલાકાર આઈ ગયા જલ્દી.
સાચી રે.
હવે ગાડી આટલે ઊભી કરી દઉં,
આપણે ઊભી કરી દે, આયા જ ઘર લાગે છે.
કોઈ લેવાય આવે એમ નહીં. મારું બેટું કલાકારની કોઈ ઇજ્જત નહીં, શું હોય?
ફોન કર્યો ને?
હા,
ફોન કર્યો નતો?
ફોન તો કર્યો હતો. હું તો થાચી રહ્યો હું,
તો આવતા જ આવતા હશે,
ગાતા ગાતા હાથ ચડી જાય મને આજે એવું લાગે. એટલે કલાકારની એન્ટ્રી આવી થાય લુખી લુખી હોય, હાવખે કોઈ લેવાય આવે એમ નહીં.
આવતા હશે, આવતા હશે. પેટ્રોલ કેટલું નખાય તારે?
આયા છે હવે, આયા છે.
આઈ જા. ઓહ લ્યો
લ્યો વેલોનો હાર છે ને, અમાય મારું બેટું હાવખે ઇજ્જત નહીં અમારી કોઈ.
લ્યો. હા ઓહ
નાખો મફતો લાયા છે તે.
લ્યો કે તાન, લ્યો કે તાન, લ્યો લ્યો.
બસ બસ.
મફત તો નાઈ ત્રણ હજાર આલ્યા.
બસ બસ બસ,
સાકી
બસ બસ, રાખ રાખો, એ વેરો થાય પછી.
મજામાં છો ને?
આમ કાયરો આમ હાથ પર
હમ તે તે આઈ જો.
અમે એન્ટ્રી હારી કરાવતા નહીં મારા બેટા.
આ ભાઈ બે
ફૂલડો ફૂલડો.
હા હા હા, નાઈ દેવા પર છું તો બહુ વજન છે તો.
અલ્યા એન્ટ્રી કરવાની વગે આપણે આમ
શું ખાધું તમે આવું?
ખાધું જ છે ઘણું, પણ તમે ચો હવે ગાવાનું હતું એટલે આબુ પડ્યું ના કે હું તો ના આવત ભાવ.
આમ મજા તો આવતી છે બે હવા ભાવ.
હેડો ભાઈ હેડો.
આ જગે મારો ના ઓર રાખજો તો આપણે
મારા બેટા, અલ્યા વજન તો હોય મારા બેટા, તમે ઉપાડી જ ગયા નહીં.
આ તો પણ વજન કેટલો છે?
આ મફત નું ખાઈ ખાઈને ગાડું ટાઈમ થઈ ગયું. એટલે ઉતર દે
અરે એ પાડો લે એ.
યાર તારો આટલે.
એટલે ખરો તો
અલ્યા ફૂલડો તો એટલે મફત ના ફૂલડો તો નાખ્યો
બસ બસ, ચાલીને આવી ગયા.
રૂપિયા ત્રણ આલ્યા છે.
તો ફૂલડો નાખતો નહીં.
કાગડા કલાકારો છે, આ શું કરવાના છે?
ઈએ પછી ચોથે આવશો.
આ તો મારા પૈસા બાતલ ચાલે હવે.
ના બધા
લાશ ને લાશ હેડો હવે જુઓ.
હા હા, મારો બેટો ઇજ્જત તો ઘણી કરી હોય તો
આ કલાકારો છે કે આઈડિયા છે?
એવું વાગ્યું છે.
એટલે આ તે બસ થઈ ગયા છે.
પણ ગાવા બોલાયા છે કે તમે નાખવા બોલાયા મને?
હવે તો ખબર છે આવું થાય.
બેહો બેહો કલાકાર, આપણે સ્ટેજ ઉપર આવો રાડાઈ.
લા શું સ્ટેજ પર આ આ તો હાથે ભાજો પરો.
કલાકારો છે કે કોઈ શીખો છે કે મને મારું બેટું કોઈ ખબર પડતી નથી બાબુ.
આ તો અમારા ભાઈ જશે.
હા, બૂમ તો પડાવવી પડશે, આટલી પબ્લિક આવી છે.
ગોઠવ્યું જ છે સારું.
રોમ રોમ છે બધાને, જય માતાજી.
ફૂલો વેરા ઉપર એટલે હડો આમ બેહોટ આવે.
જય માતાજી.
બરોબર, અમારા પબ્લિક ને વેરવું પડશે કે
આ તમારે માયક થઈ ગયું.
માઇક તો કાઢું.
લે બાળમી કઈ નાખશે તમે.
અલ્યા નહીં, બંદૂક નહીં લે ભાઈ, આ તો માઇક છે મારું.
નહીં તો
તમે તો માર્ક કાઢો છો કે સરી કાઢો?
આડિયા જેવા કલાકાર
તમે ગયો એટલે જોવો મેં
શું હતા મારા પૈસા બાકી છે એવું લાગે.
એક નંબર. ના ના, કોઈ નહીં કોઈ.
એ ભગવાન મારા રોમ,
બેહો બેહો, જગ્યા કરો તો લોકો બેહો.
મારું માઈક કાઢું.
પબ્લિક ઘણી દેખાય મારી બેટું, હો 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 હો, નજરે નહીં પોકતી એટલી પબ્લિક આવી છે.
ખૂબ છે હમાતી રહી તો.
મફત થોડીક આવી છે પબ્લિક.
પેલા તો આપણે જાહેરમાં એક વાત કરવી છે.
બોલો બોલો.
કોના નામે આ સ્ટેટ ઉપર બિહાર એટલે કોને બોલાયા છે અમને?
અરે સંજય સિંહ જો.
સંજય સિંહ.
હોય હોય,
શું નામ છે એનું?
સંજય સિંહ, સંજય સિંહ.
સંજય સિંહ.
હોય, બહુ પૈસા વાળા છે.
સંજય સિંહ એવું છે.
હોય.
પૈસા ઉડાડવાના તમે ખાલી એમ બગે બૂમ પડાવો.
હા હા, બૂમ પડાવે એટલે તમે પૈસા હોય ઢગો કરી નાખશો એટલા બૂમ પડાવશે અમે.
અરે ઢગો કરી નાખશો તમે, બૂમ પડાવો ને ખાલી.
કોઈ વાંધો નહીં. કોઈ કહેશો તમે? લો બોલો તો ખરી યાર.
હું એમ કહેવા માંગુ છું, તે ઢોલક બોલક ગોઠવી દીધું છે, બધું રેડી જ છે. રેડી છે. હવ તો બંકે તમે પેલા ગો,
પ્રોગ્રામની શરૂઆત કરો.
શરૂઆત કરી દઈએ.
હાલો તાણી હવે. હા હા હા, મોજ. હા, સાઉન્ડ નું નામ બોલો ને ભાઈ તમારું.
તાબડતોડ.
તો અમારું તાબડતોડ સાઉન્ડ ની ફરમાઈશ હોય અને જ્યારે બંકઈ કલાકારને ગાવું હોય ત્યારે કેવું? હે ઉમર અઢાર ને રૂપ નો છે કટકો, શિયાળાની દાઢ ને કોબલાનો છે કટકો, હે મારે ગાવામાં આવે ભૂંડરા, પછી વર રાખવાની ઉજાગરા.
કોબળો હાલી રહ્યો ડાયરેક્ટ બીજા રમો.
અલ્યા ભગવાન તું એવું કર, મારા ભૂંડરા બધા જતા રે.
હલો રમણે મો.
હો ડાન્સ કરે છોકરા જણા જણા નાચતા અને ડોહા ઓકા ઓકા રમતા, મારા ભાઈઓની મોજ હેડે હો. હા મોજ હા.
રમો વાગે રમો તમે તાર.
લા બંકા કલાકારો તો બૂમ પડી નાખ્યો.
ગો તો ખરા તો રમા કે
નાચો નાચો.
Go go.
હા ગોતો છો ને યાર.
રમી લો. ચંબન કરી નાખ્યું.
અલ્યા યાર મારે બે લીટીઓ હોય એને ગવરાવી પડશે. આ ફૂલે અમારા ફ્રેન્ડ છે યાર, એને ફ્રેન્ડને થોડું ગાવા મોકો આલવો પડે ને મારા ભાઈ.
હા તો જલ્દી ચાલુ કરો.
હા તમારી ફરમાઈશ હાલ તરત અમારા ફૂલાભાઈ કલાકાર છે અને એના પૂરી કરી દે. તમે ફરમાઈશ ખાલી આપી દો ને, તમારી જે હોય એ ફરમાઈશ પૂરી કરી દે.
હાલો હાલો, રેડી?
હા Ready.
Ready ready.
સારું કરો, તમે તો કલાકાર છો શું છો?
હાલો, રેડી રેડી.
હા રેડી જ છો અમે તો.
હા મારા કલાકાર છે યાર.
એ ભલા મોરી રામા ભલા તારી રામા,
ભલા મોરી રામા ભલા મોરી રામા ભલા તારી રામા, ભાઈ ભાઈ હે ભાઈ ભાઈ હે ભલા મોરી રામા ભલા તારી રામા ભલા મોરી
ભલા તારી રામા, ભાઈ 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 ભાઈ, એ ભલા મોરી રામા, ભલા
ભાદો ભાદો ભાદો.
રામા ભલા તારી રામા, હે હે ભાઈ ભાઈ
ભાઈ ભાઈ ઓ ભાઈ ભાઈ, એ ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા ભલા તારી રામા.
રામા ભલા તારી રામા ભલા મોરી રામા ભલા મોરી રામા,
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ.
બીજું કઈ નાખો.
ગઈ નાખો.
ગાવાનું છે તમારા લખી રાજ.
સાથ મારો તું છોડી ગઈ.
એ ભાઈઓ ભાઈઓ એક મિનિટ એક મિનિટ, થોડી વાર થોડા પાછા પડો ને, એક વાર સ્ટેજ થી થોડા પાછા પડો. અને ફૂલડા બોલડા યાર વેરાવો અમારા ઉપર, અમે કોઈ કલાકાર હે એમ કોઈ ઇજ્જત જ નહીં અમારી.
થોડા દૂર રમો, દૂર.
હા હા માર હા અમારા જીઓ જીઓ અમારા મોટિયાળા તો એમ તો મારા બેટા બૂમ પડાવે છે હો ફૂલો વેરવામાં.
ફરમાઈશ નહીં તમારી ગાવાની કોઈ ગૌરવ.
હા
હવે ફૂલડો વેરવાનું કહેતા ના, ફૂલડો પટી ગયા બા હો.
એટલે ફૂલ એકલા જ છે કે પૈસા પૈસા કોઈ ફેરવો હક નહીં?
હવે પાછું આ ડાયરેક્ટ સોડામાં આવશે.
પૈસા લાવો. હા મજા.
પૈસા લાવો.
હલો હલો,
બગાડો તો સારું રાખો.
પૈસા તો ફુલાડું
હાલો હવે ગ એટલે તમે ફેરો જ નાખજો, આમ સારું લાગે અમારે.
ફુલાડું.
ના ના હાલની ગઈ ગાવાનું ચાલુ હોય એટલે મારા ભાઈ નાખજો ને એટલે સારું લાગે અમને.
ચાલુ કરો. અમારા ઘાયલો આવ્યો, ઘાયલો તમારી ફરમાઈશ બોલો.
બોલો બોલો ફરમાઈશ બોલો.
મારું એક ગીત ગો ને તમે. આ બધું દલડું મારું તૂટી ગયું છે.
એવું છે એમ? ગઈ નાખું છે.
ફરમાઈશ પૂરી કરો, મારે રમવું છે આજી રાત. સારું કરો.
ઘાયલ દલડાની વાતો કોની આગળ કરીએ, જીવીએ તો જીવીએ અમે લાશ થઈને ફરીએ.
આ પાંચસો રૂપિયા પડ્યા.
દલડાની વાતો કોની આગળ કરીએ.
પચાસ એટલે
બીજી કોઈ ફરમાઈશ?
ફરમાઈશ મારી પૂરી કરી નહીં લો, પાંચસો રૂપિયા ઉછોડ તમારું. બીજી કોઈ ફરમાઈશ પૂરી કરો. મારે તો હજી ઘણી ફરમાઈશ પૂરી કરાવી છે.
એ નેચા નેચા ડોહા રમતા હતા, એ જેણા જેણા ડોહા રમતા હતા, એ બાપો આવતો તો બાપો આવતો તો, એ જેણા જેણા છોકરા રમતા તા.
લા મારો શું છે? અલા એ મારું કશું
બંકાઈ, હવે તમે એક ગઈ ગયો.
મારે ગાવ તો પડશે.
લે પૈસા પણ ઉછેડ ઉછેડ કરી એમ.
હવે દર્દ ભર્યું એક ગીત ગાઈ નાખું.
આવ.
થોડા પાછા પડો, એક ભય નથી પડતા થતો કોઈ અને કોઈ આત્મહત્યા ના કરતા.
હા.
એક એક મસ્ત દર્દ ભર્યું હું ગીત ગાઈ નાખું છું.
હા, મારો બનાસકાંઠો.